ભગવાનને એકવાર વિચાર આવ્યો કે મારું શ્રેષ્ઠ સર્જન એટલે માનવ. લાવ જોઉં તો ખરો કે મહામૂલા માનવ દેહનો ઉપયોગ બરાબર તો કરે છે ને? મનુષ્યનો દેહ ધરીને પ્રભુ પૃથ્વી પર આવ્યા. એક શહેરની આબાદી નિરખતા નિરખતા એમની નજર એક અપંગ માણસ પર પડી. બિચારો લાકડીના ટેકે માંડ માંડ ચાલવાનો પ્રયત્ન કરી રહ્યો હતો. પ્રભુ એની પાસે ગયા. પ્રેમથી એને પૂછ્યું કે શું તકલીફ છે? એને જવાબ આપ્યો કે જન્મથી મારા પગમાં તકલીફ છે, ઝડપથી ચાલી શકાતો નથી, ક્યારેક પડી જાઉં છું ત્યારે મારા નસીબ પર રડવું આવે છે. તેની આપવીતી સાંભળીને પ્રભુને દયા આવી. તેમણે તેના પગને સ્પર્શ કર્યો અને તે ઊભો થઈ ગયો. બંને પગ સારા થઈ ગયા. તેના આનંદનો પાર ન રહ્યો. પગે પડી ગયો અને આભાર માનીને ચાલતો થયો. પ્રભુને પણ એક દુઃખીને સુખી કર્યાનો સંતોષ થયો. થોડે આગળ ગયા તો એક અંધ ચાલતા ચાલતા ખાડામાં પડવાની તૈયારીમાં હતો અને પ્રભુ એની પાસે પહોંચી ગયા. હાથ પકડીને પોતાના તરફ ખેંચી લીધો. અંધ વ્યક્તિના મુખારવિંદ પર કૃતજ્ઞતાનો ભાવ જોઈને પ્રભુને એની પણ દયા આવી. એની બંને આંખો પર હાથથી સ્પર્શ કર્યો તો એ દેખતો થઈ ગયો. જીવનમાં પ્રથમવાર દુનિયાને જોઈને રાજીનો રેડ થઈ ગયો. બે હાથ જોડીને આભારવશ ઊભો રહ્યો. થોડીવાર પછી એ પણ પ્રભુથી છૂટો પડ્યો. થોડે આગળ ગયા અને એક સ્મશાન યાત્રા પ્રભુએ જોઈ. વડીલોને પૂછ્યું તો કહેવા લાગ્યા કે એક જુવાન જોત દીકરાને પ્રભુએ લઈ લીધો. ભણેલો ગણેલો હતો, ઘરનો મોભી હતો, કુટુંબ પર આભ તૂટી પડ્યું છે. પ્રભુને દયા આવી. તેમણે મૃત શરીર પર હાથ ફેરવ્યો અને મળદું ચેતન થયું. યુવાન ઊભો થઈ ગયો. કુટુંબીઓના હરખનો પાર ન રહ્યો. તેઓ પ્રભુને ઉચકીને નાચવા લાગ્યા. થોડીવાર પછી પ્રભુએ ત્યાંથી વિદાય લીધી. મહિનાઓ વીતી ગયા. પ્રભુને એક દિવસ ફરી વિચાર આવ્યો કે લાવ, બીજું તો કાંઈ જોવું નથી પણ પેલા ત્રણ શું કરે છે એ તો જોઈ આવું. એમ વિચારી પ્રભુ ફરી તે શહેરમાં આવ્યા. એક યુવાન ઉતાવળથી ચાલતો હતો. પ્રભુએ ધારીને જોયું તો પેલો જ અપંગ હતો. બૂમ મારીને ઊભો રાખ્યો. યુવાન કહે, મારો સમય થઈ ગયો છે, મને રોકશો નહીં. પ્રભુએ કહ્યું, પણ તું ક્યાં જાય છે? જુગારખાને. આ સાંભળીને પ્રભુને આઘાત લાગ્યો ને કહ્યું, પ્રભુએ તને પગ આપ્યા છે તે જુગારખાને જવા માટે આપ્યા હતા? યુવાન ક્ષણ માટે તો કાંઈ બોલ્યો નહીં. પછી એકદમ કહે, પ્રભુએ પગ તો આપ્યા હતા, પરંતુ ક્યાં જવું એ થોડું શીખવાડ્યું હતું. યુવાનનો જવાબ સાંભળી પ્રભુને આંચકો લાગ્યો. કાંઈ બોલી ન શક્યા અને જવા દીધો. થોડે આગળ ગયા અને એક યુવાન દોડતો દોડતો જતો હતો. આંખ આપી હતી એ જ યુવાન હતો. પ્રભુએ એને પણ ઊભો રાખ્યો, પૂછ્યું, ક્યાં જાય છે?
ગણિકાના મુજરા જોવા. પ્રભુએ કહ્યું, ભગવાને મુજરા જોવા માટે આંખ થોડી આપી હતી. યુવાને સામો જવાબ સંભળાવી દીધો, ભગવાને આંખ આપી હતી એ વાત બરાબર, પરંતુ શું જોવું અને શું ન જોવું એ ક્યાં કહ્યું હતું? યુવાનનો જવાબ સાંભળી પ્રભુ ફરી સ્તબ્ધ થઈ ગયા, કાંઈ બોલી ન શક્યા. થોડે દૂર ગયા ત્યાં એક યુવાન પર્વત પર ચડવાનો પ્રયત્ન કરી રહ્યો હતો. પ્રભુએ ઓળખી લીધો કે આ એ જ યુવાન છે જેને મેં જીવતો કર્યો હતો. એને પણ પ્રભુએ ઊભો રાખ્યો. પર્વત પર ચડવાનું કારણ પૂછતા યુવાને જણાવ્યું કે હું આ જિંદગીથી કંટાળી ગયો છું. જીવનમાં બેચેની અને ઉદાસીનતા સિવાય હું કાંઈ પામ્યો નથી, એટલે જીવન ટૂંકાવી નાખવા જાઉં છું. પ્રભુએ તેને પણ સમજાવતા કહ્યું, ભાઈ, પ્રભુએ આવું મોંઘામૂલું જીવન આપ્યું છે, એને આ રીતે વેડફી રહ્યો છે? ત્યારે પેલા યુવાને પણ પ્રભુને સંભળાવી દીધું, પ્રભુએ મને જીવન તો આપ્યું, પરંતુ જીવન જીવવાની કળા તો શીખવાડી નહીં. જીવનમાં બનતા પ્રસંગોમાં સ્થિરતા રાખવાનું શીખવાડ્યું નથી, એટલે મરવાનું જ મન થાય ને. પ્રભુએ એને ખૂબ સમજાવ્યો ત્યારે એને આપઘાત કરવાનો વિચાર માંડી વાળ્યો. આ ત્રણ દ્રષ્ટાંત જોઈને પ્રભુ વિચાર કરવા લાગ્યા. પ્રભુ પગ આપે પરંતુ સાચી દિશા પ્રાપ્ત કરવા તો સંત જોઈએ. પ્રભુ આંખ આપે પરંતુ દ્રષ્ટિ કેળવવા સંત જોઈએ. પ્રભુ જીવન આપે પરંતુ જીવન જીવવાની કળા તો સંત જ શીખવાડે. માટે જ કબીરજીએ કહ્યું છે, કલયુગ મેં એક નામ હે દૂજા રૂપે સંત, સાચે મન સેવીએ તો મીટે કરમ અનંત. સંત મિલે તબ હરિ મિલે, મિલે આદ ઓર અંત. જો સંતન કો પરવરે સો સદા તજ ભગવંત. મિત્રો, જીવનમાં સાચા સંતની ખૂબ જ અનિવાર્યતા રહેલી છે. જીવનમાં આવેલા દુઃખ અને વિપરીત પ્રસંગોમાં કેવી રીતે આપણે જીવન જીવવું જોઈએ એ બધું જ આપણને સાચા સંત શીખવતા હોય છે. તો મિત્રો, જીવનમાં કોઈ સાચા ગુરુની શોધ જરૂર કરજો કે જે તમને સાચું જ્ઞાન આપે અને દુઃખોમાંથી બહાર કાઢીને ભગવાનના સુખે સુખિયા કરે, એવા જીવનમાં ગુરુ જરૂર શોધી લેજો. તો મિત્રો, આજનો વીડિયો તમને કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટ કરીને કહેજો. જો વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક અને શેર કરજો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.